નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું બોલિવૂડના ખૂબ જાણીતા એક્ટર કે જેઓ બોલિવૂડમાં પ્રથમ તો વિલન તરીકે જાણીતા બન્યા, ત્યારબાદ તેઓ કોમેડી રોલમાં ખૂબ જાણીતા બન્યા એવા પરેશ રાવલે કરેલી ગુજરાતી ફિલ્મો વિશે. તો જો ચેનલ પર નવા છો તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન અવશ્ય દબાવજો. મિત્રો, વાત કરીએ તો Paresh Raval ગુજરાતી નાટકો કરતા જ હતા. તેઓએ પોતાના કરિયરની શરૂઆત ગુજરાતી નાટકોથી જ કરેલી, જ્યારે ગુજરાતી ફિલ્મોમાં તેઓ ઓગણીસો ને બ્યાસીની સાલમાં પદાર્પણ કર્યું. તેઓની પ્રથમ ગુજરાતી ફિલ્મ હતી ઓગણીસો ને બ્યાસીની સાલમાં રિલીઝ થયેલ નસીબની બલિહારી, કે જેને નિમેશ દેસાઈએ ડિરેક્ટ કરેલી. તેમજ આ ફિલ્મમાં આપણને Paresh Raval તેમજ પરેશ રાવલની સાથે ગોપી દેસાઈ, અરવિંદ ત્રિવેદી, ઉર્મિલા ભટ્ટ, વિના પાઠક વગેરે કલાકારો જોવા મળેલા. તેમજ આ ફિલ્મની અંદર કેમિયો એપિયરન્સની અંદર નસરુદ્દીન શાહ, ઓમપુરી, સુમિતા પાટીલ વગેરે કલાકારો પણ જોવા મળેલા. ત્યારબાદ નવ વર્ષ બાદ તેઓની બીજી ગુજરાતી ફિલ્મ આવી પારકી જણી. આ ફિલ્મ ઓગણીસો ને એકાણુંની સાલમાં રિલીઝ થયેલી અને જેના ડિરેક્ટર હતા રણજીત વ્યાસ. વાત કરીએ તો ફિલ્મ પારકી જણીની અંદર આપણને પરેશ રાવલની સાથે રીટા ભાદુરી, રમેશ મહેતા, મુકેશ રાવલ, મહાવીર શાહ વગેરે કલાકારો જોવા મળેલા. આ ફિલ્મ બાદ તેઓ બોલિવૂડ ફિલ્મોની અંદર ખૂબ વ્યસ્ત થઈ ગયા અને ત્રણ દાયકાઓ સુધી તેઓ કોઈ ગુજરાતી ફિલ્મમાં જોવા ન મળ્યા. ત્યારબાદ એકત્રીસ વર્ષ બાદ વર્ષ બે હજાર ને બાવીસની અંદર તેમની ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ ડિયર ફાધર, કે જે તેઓના જ એક નાટક ઉપર આધારિત હતી અને આ ફિલ્મના ડિરેક્ટર હતા ઉમંગ વ્યાસ. તેમજ આ ફિલ્મમાં તેમની સાથે ચેતન ધાનાણી અને માનસી પારેખ પણ જોવા મળેલા. તેમજ ફિલ્મ પણ ખૂબ વખણાયેલી. તો આ વાત હતી પરેશ રાવલે કરેલ ગુજરાતી ફિલ્મો વિશે. તો કેવો લાગ્યો તમને અમારો આ વીડિયો તે કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.